નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, ચોમાસું નજીક આવતાની સાથે જ ગુજરાતમાં વાવાઝોડા ત્રાટકવાના સમાચાર ચારે તરફ ફેલાતા હોય છે, જેમાં ઘણી વખત સાચું હોય છે, ઘણી વખત અડધું સાચું હોય છે, ઘણી વખત માત્ર અફવાનો મારો હોય છે. એવા સમયે ખેડૂત મિત્રોને અને સામાન્ય લોકોને એ ખ્યાલ આવતો નથી કે આ હકીકત છે કે ખોટું છે, કેમ કે આવા સમાચાર આપણી જાણીતી ન્યૂઝ ચેનલમાં પણ ઘણીવાર ખોટી રીતે ચલાવવામાં આવતા હોય છે અને સાચા અર્થમાં હવામાન વિભાગ તેનું પ્રેસ બુલેટિન જાહેર ના કરે ત્યાં સુધી કોઈ પણ ન્યૂઝ સમાચાર વાળાઓએ આ પ્રકારના કોઈ પણ ન્યૂઝ બતાવવા જોઈએ નહીં, જેથી આવી અફવાઓ લોકો સુધી ફેલાય નહીં. મિત્રો, હવે આપણે ગુજરાતમાં વાવાઝોડા બાબતે અને વરસાદ બાબતે વાત કરી લઈએ કે હકીકતમાં હાલમાં શું સ્થિતિ છે. જેમાં સૌપ્રથમ વરસાદની વાત કરવામાં આવે તો વરસાદનો મુખ્ય રાઉન્ડ પૂરો થયા બાદ હાલમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ પૂર્વ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં પ્રી મોન્સૂન વરસાદની એક્ટિવિટી હજુ પણ ચાલી રહી છે, જેમાં આગામી દિવસોમાં પણ અમુક અમુક વિસ્તારમાં આ રીતે વરસાદની એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતા છે. હવે વાવાઝોડાની વાત કરીએ તો હજુ વાવાઝોડું બનવાની સંભાવના બાબતે પણ ઘણા ભેદભાવ ચાલી રહ્યા છે, જેમાં યુરોપિયન મોડલ અનુસાર હાલમાં બંગાળની ખાડીમાં રહેલું સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ ભારત પાર કરી 22-23 તારીખે ગોવા પાસે અરબી સમુદ્રમાં આવે અને ત્યાં મજબૂત થવાનું ચાલુ થઈ ધીમે ધીમે લો પ્રેશર, ત્યારબાદ ડિપ્રેશનથી ડીપ ડિપ્રેશન બની વાવાઝોડા સુધી મજબૂત બનાવવાની સંભાવના પણ ગણી શકાય તેવી શક્યતા બતાવે છે. જ્યારે અમેરિકન મોડલ તેનાથી સંપૂર્ણ વિપરીત ચાલી રહ્યું છે અને આ દિવસોમાં આવી સંભાવના દેખાતી નથી. તેમના અનુસાર આવું લો પ્રેશર ગોવા પાસે અરબી સમુદ્રમાં બની શકે પણ 28 તારીખે અને ત્યાં ત્યાં એ નજીકમાં આંટો મારી ફરી મહારાષ્ટ્રમાં જ જતું રહે, આવી સંભાવના અમેરિકન મોડલ અનુસાર દર્શાવી રહ્યા છે. હવે આપણને એ સવાલ થાય કે આ બંને મોડલમાં એટલો બધો ફેરફાર કેમ છે? તો મિત્રો, તેનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે આ અરબી સમુદ્ર છે. હું ઘણા વર્ષોથી આ બાબત વારંવાર રિપીટ કરી રહ્યો છું. અરબી સમુદ્રમાં સાયક્લોન બનવા બાબતે અને તેના રૂટ બાબતે ભૂતકાળમાં બહુ વિશ્લેષણો થયા નથી. તેને લીધે હાલમાં આ બે સમુદ્રમાં બનતી સિસ્ટમ અને તેની મજબૂતાઈ, તેનો રૂટ બાબતે અગાઉથી ચોક્કસપણે આગાહી આપી શકાતી નથી. અરબી સમુદ્રમાં બનતી સિસ્ટમ બાબતે ચોકસાઈ જેમ વધુ દિવસો અગાઉ આવતી નથી, તેની ચોકસાઈ સાવ નજીક જઈએ તેમ જ આવે છે. કેમ કે અરબી સમુદ્રમાં જો કોઈ સિસ્ટમ બનવાની હોય તો તેનો રૂટ પણ જ્યારે સિસ્ટમ બની જાય ત્યારે ફાઇનલ થતો હોય છે, એટલે ફેરફાર થાય અને ઘણીવાર રૂટની આગાહી મુજબ સિસ્ટમ ચાલે નહીં અને ટર્ન લઈ લે તેવી પણ ઘટનાઓ બનેલી છે. તો અત્યારે સિસ્ટમ બનવાની તારીખ બાબતે હજુ મતમતાંતર છે, તે કેટલી મજબૂત બનશે તે બાબતે પણ હજુ અસમંજસ છે. એવા સમયે અગાઉથી જ લોકોને ગુજરાતમાં વાવાઝોડું આવશે તેવી અફવાથી ડરાવવા ન જોઈએ. હા, સિસ્ટમ બનવાની શક્યતા અત્યારે ખૂબ સારી ગણી શકાય, પણ તેની મજબૂતાઈ અને તેનો રૂટ તો થોડા નજીક જઈશું ત્યારે જ ખ્યાલ આવશે. અને જો મિત્રો આ સિસ્ટમ બની અને ગુજરાતની નજીકથી પણ પસાર થાય તો ઘણા વિસ્તારમાં પ્રથમ વાવણી લાયક વરસાદનો લાભ પણ મળી જાય. અને જો ગુજરાત પર આવે તો પૂછવાનું જ નહીં શું થાય, એ તમને બધાને ખ્યાલ જ છે. એટલે આ વાવાઝોડાની સ્થિતિ વિશેની સાચી હકીકત આગળ પણ તમારે જાણવા માટે વિડીયો લાઇક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.